હવે પાછળ બધા ઊભા રહી ગયા છે, કેમ કે થોડુંક વજન જોઈશે, કેમ કે ટાયર ફરી જાય છે. આ જોઈ શકો છો. હવે આ ટાયર કે હવે આના લીધે ગાડી આગળ નથી આવી શકતી, કે આ બધું ઘણું બધું ખાડો થઈ ચૂક્યું છે, આખી ગાડી બેહી રહેશે. ગાડી ઊભી રહી ગઈ છે, કેમ કે આ બાજુ રસ્તો છે કે નથી સારો, તો એ જોવા માટે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો ફ્રેન્ડ, તો આ લોકેશન જોઈ શકો છો, આ જોઈ શકો છો પાણી. હા હા હા, શકો છો રસ્તો એકદમ અહીંયાથી આમ તૂટી જ પડ્યો છે, અહીંયાથી તૂટી પડ્યો છે, તો હવે આમ ગાડી કેમ જાય? ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા, મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો અમે જઈ રહ્યા છીએ કડિયા ધ્રો, આ ગાડી લઈને જઈ રહ્યા છીએ. તો આ ગાડી ઊભી છે, આ તમે જોઈ શકો છો. અમે જઈ રહ્યા છીએ કડિયા ધ્રો. હવે આમાં બધાની વાત જોઈ રહ્યા છીએ કેટલા માણસો આવે છે. તો ફ્રેન્ડ્સ, આ ગાડી રેડી થઈ ચૂકી છે, બધા આવી ગયા છે. હવે બધા પાણી બાણી ભરવાને ગયા છે. તો આપણા મેન મુખ્ય હરતા કરતા આપણા શંકરભાઈ.
આજે અમે જઈએ છીએ કડિયા ધ્રો.
હા,
કુદરતી નજારો છે, તમે પણ જોજો, વિડીયો નાખશું એ તમે જોજો, મનોરંજન થશે, મજા વાળો.
તો આપણે કડિયા ધ્રો માટે જઈ રહ્યા છે, તમે શું કહેશો?
અરે ભાઈ, ચોમાસાનું છે, ચોમાસું છે તો તમે ત્યાં બહુ ધ્યાનથી જોવાનું. તમે જોયું છે ને, પાણીની વચ્ચે સેલ્ફી આ જવાન છોકરા લે છે અને પછી વધારે પાણી આવતા પછી તણાઈ જાય છે.
તણાઈ જાય છે,
એવું ન કરતા, જોવા જાઓ, કાંઈ બેસે, કાંઈ વાંધો નહીં.
તો જઈ રહ્યા છીએ ફ્રેન્ડ્સ કડિયા ધ્રો. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર સબસ્ક્રાઈબ પણ કરજો. તો આ ગાડી એકદમ રેડી થઈ ચૂકી છે. 100 રૂપિયા દે રા, હા 100 રૂપિયા દે રા, કેમ કે તેલ માટે ભાડો ને બધું જોયું છે ને, તો બધા 100-100 રૂપિયા આવ્યો.
સેના હે તો
મેન આપણો આવતા કરતા છે, એજન્ટ છે.
જડે में થઈ ગયું.
તો ફ્રેન્ડ્સ, આ અમારું ગામનું તળાવ, આ જોઈ શકો છો અમારું ગામનું તળાવ.
પાછા ગીની ગીનો હે.
તો અમે બધા જઈ રહ્યા છીએ, હજી તો રસ્તામાં છીએ. તો ક્યાં ક્યાં રસ્તો આવે છે ને ક્યાં ક્યાં જાય છે એ તમને બતાડશું. અને તમે પણ જતા હો તો વિથોણ જઈને તમને બતાવીશ કઈ કયો રૂટ આવે છે. આ છે ખેતા બાપાનું મંદિર, આ જોઈ શકો છો. તળાવ એકદમ ફૂલ. કાલે 2 દિવસ ત્યાં વરસાદ પડે છે, એના લીધે આખો તળાવ ભરાઈ ગયો છે. અહીંયાથી પણ જોઈ શકો છો, અહીંયા હજી બ્રિજનું કામ ચાલુ ચાલુ જ છે. વિથોણ ગામ આ જોઈ શકો છો, વિથોણ બસ સ્ટેશન. હવે અહીંયા રોટીનું પ્લાનિંગ ચાલી રહી છે, કેમ કે ત્યાં કને જશું તો ખાવા માટે જોઈશે ને કાકા, અહીંયા રોટી માટે જઈ રહ્યા છીએ. તો ભાઈ અહીંયા તો રોટી મળી નહીં, હવે આ બાજુ અંદર જઈ રહ્યા છીએ. ત્યાં કને તો રોટી મળી નહીં, હવે અંદર જઈ રહ્યા છીએ વિથોણ ગામ અંદર. તો હવે પ્લાનિંગ છે ગાંઠિયા લેવાની, તો હવે ગાંઠિયા લઈએ રહીએ છીએ. આ બારેથી બધા રોટી નહીં મળતું નથી, ગાંઠિયા લઈએ છીએ. કિલો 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 ગાંઠિયા. આ એ ખારા ગાંઠિયા, પાપડી, નાને શું કહેવાય?
Magic stick.
હે?
Magic stick.
Magic stick. આ બધું શું છે ને કેટલા રૂપિયા થયા? કેટલા રૂપિયા થયા?
520.
520 રૂપિયાનો થયો ભાઈ. આ જોઈ શકો છો.
હા, તો 300 ખપે ને 200 પાછા.
હા તો ફ્રેન્ડ્સ, આ છે વિથોણવાળો રસ્તો. અહીંયાથી સીધો બદલી જવાય તો પછી કડિયા ધ્રો માટે શાયદ આ બાજુ રસ્તો જાય છે, તો કંઈ ખબર નથી હજી. આ રસ્તો ક્યાં જાય છે એ ખબર નથી પડતી. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ કેવો નજારો છે પાણીનો. નજારો જુઓ, નજારો. એકદમ ખતરનાક વ્યૂ આવી રહ્યો છે. થોડુંક થયું એવું સીન કે થોડુંક રસ્તો ભૂલી ગયા છીએ, કડિયા ધ્રો ક્યાંથી ક્યાં જવાનું છે. તો હવે આ એક જગ્યાએ છે, કોટડા કરી ગામનું નામ છે, તો અહીંયા આવ્યા છીએ. તો ભાઈ ત્યાં કને એક માણસ છે, ત્યાં પૂછા કરવા ગયા છે. અને આ ગાડી આપણે તો અહીંયાથી આમ જતા હતા, પછી અહીંયાથી રસ્તો બંધ છે, તો હવે અહીંયાથી આમ વારી ને હવે ક્યાં જવાના છીએ એ બતાવે છે. તો થોડોક આ છે તો બહુ મસ્ત નજારો જેવો, અહીંયાથી આ જોઈ શકો છો, એકદમ મસ્ત નજારો જેવો છે.
હેલો ગાઈસ, તો અમે રસ્તો ભૂલી ગયા છીએ અહીંયા કને. ઓ ભાઈ, હવે પૂછા કરવા ગયા હતા, હવે ક્યાંથી શું રસ્તો હોય એ અમને ખબર નથી. ભલે કચ્છમાં જ છે, પણ અમે કોઈ દિવસ ગયા નથી ભાઈ. ઓ અમારા ભેગા હું મોટો એક બેઠો ધોરા માથા, એ નથી ખબર તો.
અરે, અહીંયાથી આવડ્યો.
હા.
અહીંયાથી કચરો આવશે, પછી નદી આવશે, નદીથી પાછી ખાલી સાઈડ વાળી નાખવાની છે.
આ તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો રસ્તો. તમે આ જોવો કેવો રસ્તો છે, એકદમ ખતરનાક જેવો રસ્તો, એડવેન્ચર જેવો.
સીસલ જેવો રસ્તો છે, સીસલ જેવો.
આ રસ્તો જેવો. આ નદી આવશે. આ નદીમાં જોઈએ રસ્તો કેવો છે, ગાડી નીકળી છે નીકળશે કે નહીં નીકળે. આ જોવો નદી અહીંયાથી ઉપરથી આ જોઈ શકો છો. અત્યારે તો પાણી ઓછું છે.
હા, હવે નદીના વચમાંથી આપણને જવું પડશે, નદીના વચમાં જવું પડશે. હવે
મસ્ત.
હવે રિક્ષ વાળી વાત છે આ ભાઈ.
અરે, હું તો મારે પાછળ છું.
જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
ફોન ચાલુ કરું, શું કરું? રિક્ષા તો મારો.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો રસ્તો. હવે ગાડી ઊભી રહી ગઈ છે, કેમ કે આ બાજુ રસ્તો છે કે નથી સારો, તો એ જોવા માટે જઈ રહ્યા છીએ. તો થોડુંક શું છે કે ચોમાસાની સિઝન છે, ચોમાસાની સિઝનમાં થોડુંક રસ્તો ખરાબ થઈ જાય છે. તો આ તમે આ જોઈ શકો છો. થોડુંક
આ નકલી નથી.
આ બાજુથી તમને બતાવું તો આ જોઈ શકો ઝાડ ને બધું પાણીના જે પાણીનું પૂર ગયો હશે એટલે ઝાડ થોડાક નમી ગયા છે. આ જોઈ શકો છો કેટલો બધો પાણીનો અહીંયાથી પૂર આમ આવતો હશે. તો લોકેશન તો એક નંબર છે. તો આવો તો થોડુંક સાચવેથી આવજો, કેમ કે રસ્તો થોડુંક નથી પણ ઘણો બધો ખરાબ છે. ત્યાં બદલીથી તો રસ્તો એકદમ બરોબર જ છે, પણ આ જ્યાં કોટડો થઈને આપણે આવીએ છીએ થોડુંક અહીંથી રસ્તો થોડોક ખરાબ થઈ જાય છે. આ જોઈ શકો છો, જુઓ. તો ફ્રેન્ડ્સ, થયું એવું છે કે હવે આના લીધે ગાડી આગળ નથી આવી શકતી. તો હવે ત્યાંથી જોઈએ છીએ, કેમ કે આ બધું ઘણું બધું ખાડો થઈ ચૂક્યું છે, એટલે આખી ગાડી બેહી રહેશે. તો આ થોડુંક આ બાવર કાઢી નાખે તો થાય. તો હવે આ બાજુથી જોઈએ છીએ. તો હવે આ બાજુથી જોઈએ છે કે શું શું આવે છે. લોકેશન તો એક નંબર છે, નો ડાઉટ, પણ રસ્તો બહુ જ ખરાબ છે. આ જોઈ શકો છો, અહીંયાથી આવે તો બરાબર થાય.
તો ફ્રેન્ડ્સ, વિડીયો બહુ જ જોરદાર છે, તો બન્યા રહેજો વિડીયોમાં, પૂરો વિડીયો જોજો અને લાઈક તો જરૂર અને જરૂર લાઈક કરજો અને નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી નાખજો. તો હવે જોઈએ છીએ તે હવે ગાડી ત્યાંથી તો જઈ નહીં શકે, હવે ઓ બાજુથી આવે છે અહીંયાથી. તો હવે રસ્તો અહીંયાથી બતાવી, હવે અહીંયાથી આવે છે, ત્યાંથી તો જ નહીં જઈ શકે. જોઈ શકો છો ગાડી. હવે ટાયર, હવે જોજો ગાડીનું ટાયર ગચી રહ્યો. હવે પાછળ બધા ઊભા રહી ગયા છે, કેમ કે થોડુંક વજન જોઈશે, કેમ કે ટાયર ફરી જાય છે. આ જોઈ શકો છો, હવે આ ટાયર ફસાઈ ગયો. તો અહીંયાથી ગાડી નીકળી આવી છે, હવે જઈ છે વળી અંદર. તો ફ્રેન્ડ્સ, આ બાજુથી તો ગાડી આવી નહીં શકે, હવે અહીંયાથી પગે જઈએ છીએ. તો આ લોકેશન જોઈ શકો છો, આ જોઈ શકો છો પાણી, હા હા હા, એક નંબર વ્યૂ. હવે અહીંયાથી રસ્તો કેમ છે એ જ ખબર નથી પડતી. બાકી પાણી તો એકદમ જોરદાર પાણી આવે છે.
જોરદાર તો નથી.
બાકી આ નજારો, સીન સિનેરી. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, હવે થોડુંક આગળ જઈ રહ્યા છીએ, કેમ કે રસ્તો છે કે નથી. આ તમે આ જોઈ શકો છો પાછળ ત્યાં સુધી પાણીનું છે. તો હવે આ બાજુ જઈ રહ્યા છીએ. હવે બધા એમ કહે છે કે પગે હાલીને જઈએ, કેમ કે ત્યાંથી રસ્તો તો તૂટી પડ્યો છે આમ જવાનો. તો હવે કાંઈ ખબર નથી પડતી કેમ જઈએ, કે બધું લઈ તો આવીએ છીએ ખાવાનું ને બધું. તો બન્યા રહેજો વિડીયોમાં ફ્રેન્ડ્સ. તો લાઈક તો એક જરૂર જરૂર એક લાઈક કરજો. પાણી તો આ બાજુ તો થોડુંક પાણી વધારે છે, તો આવો પણ આપણે રિસ્ક નથી કરતા જવા માટે, કેમ કે પાણી આ ભલે અહીંયા વિડીયોમાં તમને ઓછું ઓછું લાગતું હશે, પણ આમે રિયલમાં તમે જુઓ તો પાણી ઘણો ઘણો બધો છે. તો હવે વિચારીએ છીએ શું થાય છે. હું ભાઈ જુઓ ખાવાનું લઈ આવે છે બધું. તો હવે બધા શું ડિસાઈડ કરે છે એ હિસાબે આગળ જશું.
તો ફ્રેન્ડ્સ, હવે બધા મળીને ડિસાઈડ કર્યું છે કે હવે બસ અહીંયા આટલા સુધી આપણે આવશું, અહીંયા જ બધું જે છે ખાવાનું ને બધું ખાઈ લેશું, પછી ઘરે પાછા વયા જશું. પણ હવે થયું બીજું શું કે રસ્તો નથી ને આપણે ત્યાં જઈએ, રસ્તો જ નથી. રસ્તો મેન આજે ત્યાં કને તૂટી પડ્યો હોય ને, તમે જોઈ શકો છો આ તૂટી પડ્યો હોય, એના લીધે પાણી ઘણું બધું આમ જાય છે, તો એટલે એટલું બધું રિસ્ક લેતા નથી. તો હવે અહીંયા જ ખાવાનું, આ જોઈ શકો છો ખાવાનું ચાલુ થઈ ચૂક્યું છે. તો આ જોઈ શકો છો જે નાસ્તો છે અહીંયા આપણે પાણીને જ મસ્ત જેવું જાય છે, મસ્ત જેવું લોકેશન છે. અને જે પાપડી ને ગાંઠિયા ને તે આપણે લઈ આવ્યા છીએ એ બધું હવે અહીંયા ખાશું. આ લોકેશન તો આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ નાસ્તો ડુંગળી અને આ બધું મિક્સ ગાંઠિયા, પાપડી, સોયા સ્ટિક ને બધું.
ઈ છાપા ખાણી કે નો હતા. એ એકદમ ખાસી હે.
તો હાલો રેડી ખાઓ ભાઈ. આપણે ખાવા પીવાનું થઈ ચૂક્યું છે અને થોડુંક તીખું હતો એટલે મોઢું થોડુંક આવું થાય છે. તો હવે જોઈએ હવે ક્યાં જાય છે, સીધા ઘરે જાય છે કે પછી બીજી ક્યાંક જગ્યાએ જાય છે. તો બન્યા રહેજો વિડીયોમાં, એ તમને હું વિડીયોમાં આગળ બતાવીશ કે ક્યાં ક્યાં જાઉં છું. તો નજારો એક નંબરનો છે ભાઈ. ત્યાં ફોટોગ્રાફી ચાલી રહી છે અને આપણે અહીંયા બેસી ગયા છીએ ઝાડવા નીચે. તો ભાઈ થયું એવું કે હવે બધા લોકોએ મળીને કીધું કે હવે આપણે પાછા જઈએ, કેમ કે હવે આ બાજુ તો એક માણસને પૂછા કરી, એ તો એમ કીધું કે રસ્તો એકદમ સાવ ખરાબ છે, તો અહીંયાથી જ તમે પાછા વયા જાઓ. તો હવે અહીંયાથી પાછા અમે જઈએ છીએ. તો આ જોઈ શકો છો રસ્તો એકદમ અહીંયાથી આમ તૂટી જ પડ્યો છે, અહીંયાથી તૂટી પડ્યો છે. તો હવે આમ ગાડી કેમ જાય? આ પાયણા તમે આ જોઈ શકો છો કેટલા બધા મોટા પાયણા છે. હવે અહીંયાથી ગાડી કેમ જાય? તો એટલા માટે બધા હવે પાછા જઈએ છીએ. હવે આગળ પણ મસ્ત જેવું એક લોકેશન છે, તો ત્યાં પણ થોડુંક તમને વિડીયોમાં બતાવીશ કેવું કેવું છે અને શું છે. તો અહીંયાથી આ જોઈ શકો છો મસ્ત વ્યૂ. હવે જઈએ છીએ. આ અહીંયાથી બધું પાણી જ આવ્યું છે. વરસાદ શું અત્યારે 2 દિવસ લગાતાર વરસાદ જ પડી, એના લીધે થોડુંક રસ્તો, આમ તો રસ્તો ખરાબ જ છે. જોઈ શકો છો આ ઊભી જ છે ગાડી. તો ફ્રેન્ડ્સ, એક મસ્ત મજાનો તમને એક લોકેશન બતાવું, કેવો મસ્ત મજાનો એકદમ મતલબ વન નંબરનો લોકેશન છે એકદમ. તમને બતાવું, આ સામે જોઈ શકો છો કેવો છે.
તમને આબુ જેવું તમને ફિલિંગ આવશે અહીંયાથી.
હા, આબુ તમે આબુ કદાચ ગયા હશો તો તમને ખબર જ હશે, આવો જ રસ્તો છે.
રસ્તો જોવો, આવું પણ આવે ને. આ જુઓ તમે, આ તમે રસ્તો જુઓ ક્યાંથી કાઢેલું છે, આગળ શું છે એ તમે જોજો. તમને અમે વિડીયોમાં બતાવશું કે આગળ પણ શું હશે, કારણ કે રસ્તો અહીંયાથી આવો છે તો આગળ પણ કાંઈક હશે એવું જોવા જેવું.
મેચ में घास है नहीं, घास है।
આ જોઈ શકો છો. આ કમેન્ટ કરીને કહેજો આ શું છે, આ આવું બધું છે. ઉપરથી આ જોઈ શકો છો એકદમ સારો જ બધું નીલું નીલું છે. આજ કંઈક ઘાસ જેવું છે. આ જોઈ શકો છો વ્યૂ. અને ત્યાં ગાડી ઊભી છે. અને ખાસ ખાસ આપણે વ્યૂ માટે જ આવ્યા છીએ અહીંયા. તો આ જોઈ શકો છો વ્યૂ,
ओ इमरजेंसी कॉल आती हुई है।
હિલ સ્ટેશન જેવું છે ફ્રેન્ડ્સ. આ જોઈ શકો છો હિલ સ્ટેશન.
भगत मस्त कर रहा है इसका ना रे ना।
તો અહીંયાથી પણ આ જોઈ શકો છો.
ओए आय भैया हिरिया आय मिटला आय मिटला रहता मिटला।
આ હવે ત્યાંથી બધું નદી છે, જે તમે આગળના વિડીયોમાં તમે જોયો હશે કે ગાડી અહીંયાથી આમ જતી હતી, તે જવાનું અત્યારે આપણે આમ રિટર્ન થયા છીએ, તો એનો છે. તો થોડીક વાર ઊભી રાખીને એવું વિચાર્યું કે તમને પણ થોડુંક આ બતાવી દઈએ કે કેવું કેવું વ્યૂ આવે છે, તમે પણ થોડુંક જુઓ. આ જોઈ શકો છો અહીંયાથી આ બધું એક નંબરનું છે ફ્રેન્ડ્સ. અહીંથી પણ જોઈ શકો છો, ત્યાંથી આપણે અહીંયાથી આમ રાઉન્ડ ગોલ વારીને આવ્યા છીએ, ગોલાઈ છે. અને આ અહીંયાથી ગાડી કાઢી છે.
અહીંયાથી ગાડી કાઢી છે ભાઈ અમે.
તો હવે આ પાણી ને ત્યાં આપણે જ્યાં જમવાનું હતું ને ત્યાં કને પાણી જાય છે.
જુઓ,
આ જોઈ શકો છો ઉપરથી, અહીંયાથી ઝૂમ કરીને બતાવું, આ જોઈ શકો છો ઉપરથી કેવું પાણી બધું આવેલું. તો
ડુંગર ઉપરથી પણ ધીમે ધીમે પાણી આવે છે ગાઈસ, તમે જોવો ડુંગર ઉપરથી પણ ધીમે ધીમે પાણી આવે છે અને આ અહીંયા બધું પાણી ભેગું થઈને અહીંયાથી જાય છે. તમને ડુંગર ઉપરથી કેવી રીતના આવે છે એ પણ અમે બતાવીએ, જોઈ લેજો. આ ડુંગરનું પાણી છે.
આ જોઈ શકો છો.
પાણી આ છે તો.
ડુંગર અંદરથી ઉપરથી પાણી આવે છે. આ બધી જોયું તમે, આ પાણી છે બધું.